સુરતમાં બેવડી ઋતુની અસરથી સિવિલ વાયરલ ઇન્ફેક્શનના કેસમાં વધારો થતો જોવા મળ્યો છે કે સિવિલમાં વાયરલ ઇન્ફેક્શનમાં 600 કેસ નોંધાયા છે, જેમાં છેલ્લા સપ્તાહમાં 24,000 અને ઓપીડી નોંધાઈ છે કે તેમજ દિવાળી પર ઇમરજન્સીમાં 15 જેટલા કેસ નોંધાયા હતા કે જે સાથે આ ફટાકડા સાચવીને ફોડતા તબીબોને લોકોને અપીલ કરી છે કે હાલમાં રાજ્યમાં બે ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જ્યારે બપોરે ગરમી તેમજ વહેલી સવારે ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે કે જે દિવાળીના તહેવારમાં વડીલોને બાળકોને ફટાકડાથી સાચવવાના તબીબીની અપીલ, જ્યારે રોજની 1500થી વધુ ઓપીડી સિવિલ હોસ્પિટલમાં નોંધાઈ છે કે ઇમરજન્સીની કેસમાં પણ પૂરો થતો સ્ટાફમાં સિવિલ હોસ્પિટલમાં સ્ટેન્ડ બાય પણ રાખાય છે કે Subscribe my channel, like, share.